રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે વાત કરવાના છે કે છોડનો કલર જોઈને ઓળખો કે છોડમાં કયા ખાતરની ઉણપ છે, છોડમાં ખાતરની ઉણપના ચિહ્નો ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે કે નાઇટ્રોજનની ખામી હોય તો છોડનો કલર કેવો થાય, પોટાશની ખામી હોય તો છોડના પાંદડાનો કલર કેવો થાય, ફોસ્ફરસની ખામી હોય તો છોડનો કલર કેવો થાય, માઇક્રોન્યુટ્રન્સની ખામી હોય તો છોડનો કલર કેવો થાય, છોડના પાંદડાનો કલર કેવો થાય અને કેલ્શિયમની ખામી હોય તો છોડમાં શું પ્રતિક્રિયા આવે, છોડમાં શું કલર આવે. તો આજે આપણે વાત કરવાના છે ખેડૂત મિત્રો. તો હું જન યશ બીઆરએસ એગ્રી, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત ખાતેદાર અને આપણી દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર, પડધરી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. જો ખેડૂત મિત્રો, આપણા ખેતી પાકમાં જેટલા જૂના પાંદડા, નીચેના જે પાંદડા છે છોડમાં તે પીળા પડે છે ખેડૂત મિત્રો, તો તે નાઇટ્રોજનની ખામી છે. આખા ખેતરમાં એક જ સરખા જો છોડમાં નીચલા પાંદડા પીળા પડતા હોય તો તે કોઈ રોગ નથી આવ્યો, તે નાઇટ્રોજનની ખામી છે ખેડૂત મિત્રો. તો તેના નિયંત્રણ માટે આપણે ખેડૂત મિત્રો યુરિયા આપણે આપી શકીએ, ઉપરથી છંટકાવમાં નેનો યુરિયાનો પણ ઉપયોગ કરી શકીએ અને આપણે ઓગણીસ ઓગણીસ ખાતરનો પણ ઉપયોગ કરી શકીએ ખેડૂત મિત્રો. ત્યારબાદ જો આપણે વાત કરીએ કે આપણા છોડમાં ફોસ્ફરસની ખામી હોય તો છોડનું પાંદડું કેવું થાય, તો ખેડૂત મિત્રો છોડના નીચેના ભાગના પાંદડા, જૂની ડાળમાં નીચેના ભાગના પાંદડા રીંગણા કલર જેવા થવા માંડે ખેડૂત મિત્રો, તો તે ફોસ્ફરસની ખામી છે. તે કોઈ રોગ નથી આવ્યો આપણા ખેતરમાં, તે ફોસ્ફરસની ખામી છે ખેડૂત મિત્રો. તો તેના નિયંત્રણ માટે આપણે ફોસ્ફરસ વાળું ખાતર આપવું જોઈએ. સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર પણ આપણે આપી શકીએ અથવા તો ઉપરથી છંટકાવમાં બાર એકસઠ નામનું ખાતર પણ આપણે આપી શકીએ ખેડૂત મિત્રો. ત્યારબાદ જો આપણે વાત કરીએ કે પોટાશ તત્વની ખામી હોય આપણા છોડમાં તો આપણે કઈ રીતે ઓળખવી, તો કે છોડમાં નીચેના ભાગના જે પાંદડા છે તેના પાંદડાની કિનારીઓ બરી બરી ગઈ હોય, બરી ગઈ હોય એવું લાગે ખેડૂત મિત્રો. ફળ નાનું રહેતું હોય, ફળની ક્વોલિટી ન બનતી હોય અને છોડના નીચેના ભાગના પાંદડા બરી ગયા હોય, આખા ખેતરમાં બધા છોડવાના નીચેના ભાગના પાંદડા બરવા લાગ્યા હોય તો તે પોટાશની ખામી છે ખેડૂત મિત્રો. તેના નિયંત્રણ માટે આપણે એમઓપી ખાતર પણ વાપરી શકીએ, મ્યુરેટ ઓફ પોટાશ જેને કહેવામાં આવે છે, અથવા તો ઉપરથી આપણે છંટકાવમાં જો ખાતરનો ઉપયોગ કરવો હોય તો જીરો જીરો પચાસ નામનું ખાતરનો પણ આપણે ઉપયોગ કરી શકીએ ખેડૂત મિત્રો, જેથી આપણે છોડમાં પોટાશની ખામીનું નિયંત્રણ કરી શકીએ ખેડૂત મિત્રો. ત્યારબાદ જો આપણે વાત કરીએ કે આપણા છોડની અંદર જો સલ્ફરની ખામી હોય તો સલ્ફરની ખામી અને યુરિયાની ખામી બે વસ્તુ અલગ અલગ છે. સલ્ફરમાં પણ છોડ પીળો પડે છે અને યુરિયામાં પણ છોડ પીળો પડે છે. યુરિયામાં યુરિયાની ખામી હોય તો છોડ નીચેનો પીળો પડે છે. આ યુરિયાની ખામીના ખેડૂત મિત્રો નીચેના ભાગના પાંદડા પીળા પડે છે. જ્યારે સલ્ફરમાં ઉપરના ભાગનું પાંદડું પીળું પડે છે ખેડૂત મિત્રો, તો ઉપરના ભાગના પાંદડા જે નવા ડોકા નીકળ્યા હોય ખેડૂત મિત્રો અને એ પીળા પડતા હોય તો તે સલ્ફરની ખામી છે ખેડૂત મિત્રો. એમાં કોઈ રોગ નથી આવી ગયો આપણા ખેતરમાં, તેમાં સલ્ફર તત્વની ઉણપના હિસાબે તેવું ખેતરમાં જોવા મળે છે. ઉપરના ભાગના પાંદડા પીળા પડી ગયા છે, તો તેના નિયંત્રણ માટે આપણે ખેડૂત મિત્રો સલ્ફર વાળા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. વીસ વીસ જીરો તેર માં પણ તેર ટકા સલ્ફર આવે છે. એમોનિયમ સલ્ફેટ ખાતરનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. અને જો ઉપરથી આપણે છંટકાવમાં ખાતરનો ઉપયોગ કરવો હોય તો સલ્ફર એસી ટકાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. અને જો આપણે જમીનમાં નાખવું હોય તો સલ્ફર નેવું ટકાની જે ડોલ આવે છે ખેડૂત મિત્રો, કોસાવેટના નામથી ઓળખે છે, તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ ખેડૂત મિત્રો. ત્યારબાદ જો આપણે મેગ્નેશિયમની વાત કરીએ ખેડૂત મિત્રો, તો મેગ્નેશિયમની જો છોડમાં ખામી હોય તો છોડના પાંદડા વચ્ચેના ભાગના અથવા તો ઉપરના ભાગના પાંદડા કે જે પાંદડા પીળા પડે, એની નસું લીલી હોય ખેડૂત મિત્રો, પાંદડાની નસું લીલી હોય પણ પાંદડાનો ભાગ પીળો પડવા માંડ્યો હોય તો એ મેગ્નેશિયમની ખામીના હિસાબે ખેડૂત મિત્રો જોવા મળતો હોય. એ કઈ રોગ નથી આવી ગયો આપણા ખેતરમાં, એ મેગ્નેશિયમની ખામીના હિસાબે એવો છોડવો થઈ જાય છે, પાંદડા પીળા પડી જાય છે પણ એની નસું લીલી હોય છે ખેડૂત મિત્રો, તો એ મેગ્નેશિયમની ખામી હોય છે આપણા છોડની અંદર. તો તેના નિયંત્રણ માટે આપણે મેગ્નેશિયમ વાળું ખાતર વાપરવું જોઈએ. મેગ્નેશિયમ સલ્ફેટનો આપણે ઉપયોગ કરી શકીએ ખેડૂત મિત્રો, જેથી છોડ પાછો ફરીથી કલરમાં આવી જાય, છોડમાં હરિતકણની સંખ્યા વધવા માંડે એટલે છોડ પાછો લીલો છમ થઈ જાય છે ખેડૂત મિત્રો. ત્યારબાદ જો આપણે કેલ્શિયમની વાત કરીએ કે કેલ્શિયમ જો છોડમાં ઘટતું હોય તો આપણે કઈ રીતે ઓળખવું? તો કે છોડના ઉપરના ભાગનું પાંદડું બરવા માંડ્યું હોય અને તે પાતળું પડી જાય, નાનું રહી જાય, ઝીણું રહી જાય છે અને બરવા માંડે. લસણમાં ઉપરની ટોચ બરવા માંડે, ડુંગળીમાં ઉપરની પીસળી બરવા માંડી હોય ખેડૂત મિત્રો, ઉપરનું પાંદડું બરી જાય તો એ કેલ્શિયમની ખામી છે. તેના નિયંત્રણ માટે આપણે ખેડૂત મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરનો ઉપયોગ કરી શકીએ છીએ, જેથી જે ઉપરનું ટોચ બરી ગઈ હોય એ બરે નહીં, એ કઈ રોગ નથી આવી ગયો ખેડૂત મિત્રો, તો એ કેલ્શિયમની ખામીના હિસાબે જોવા મળે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો આજે આપણે વાત કરીએ કે માઇક્રોન્યુટ્રન્સની ખામી જોવા મળતી હોય. માઇક્રોન્યુટ્રન્સ છોડને જોઈ તો જરી, પણ એ ન હોય તો છોડનો વિકાસ નથી થતો, આપણે ઉત્પાદનનું ચક્ર જે છે એ વિખાઈ જાય છે, આપણો પાક સફળ નથી થતો ખેડૂત મિત્રો. તો છોડને માઇક્રોન્યુટ્રન્સ પણ જોઈએ છે, ભલે ઓછા જોઈએ પણ એને માઇક્રોન્યુટ્રન્સ તો જોઈએ જ ખેડૂત મિત્રો. તો એમાં આપણે વાત કરીએ કે ઝીંકની ખામી હોય ખેડૂત મિત્રો, તો ચણામાં જાંબુડિયા કલરના પાંદડા થઈ જાય, ઉપરના પાંદડા જાંબુડિયા કલરના થઈ જાય છે. વટાણામાં કાટ ખાઈ ગયેલા જેવા પાંદડા જોવા મળે ખેડૂત મિત્રો વટાણાના પાકમાં. જીરુમાં પણ જાંબુડિયા કલરનો છોડવો થઈ જાય, તો એ કઈ રોગ નથી ખેડૂત મિત્રો, એ ઝીંકની ખામીના હિસાબે જોવા મળે છે. તો તેના નિયંત્રણ માટે આપણે ખેડૂત મિત્રો ઝીંકનો ઉપયોગ કરી શકીએ, ઈડીટીએ ઝીંક પંપમાં નાખીને છાંટી શકીએ. હેઠે આપણે ઝીંક સલ્ફર ખાતરનો પણ ઉપયોગ કરી શકીએ. ઝીંક તેત્રીસ ટકા આવે તેનો પણ ખેડૂત મિત્રો આપણે ઉપયોગ કરી શકીએ. અને ઉપરથી છંટકાવમાં ઝીંક ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા નામની દવા આવે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ, જેથી છોડમાં જાંબુડીઓ જોવા ન મળે, પાંદડામાં જે કાટ ખાઈ ગયેલા જોવા મળે, પાંદડા ઉપરના ભાગના પાંદડામાં કાટ ખાઈ ગયો હોય એવા ટપકા જોવા મળે, કાટી ગયું હોય એવું જોવા મળતું હોય તો એ કઈ રોગ નથી, એ ઝીંક તત્વની ઉણપના હિસાબે જોવા મળે છે ખેડૂત મિત્રો. ત્યારબાદ જો ખેડૂત મિત્રો બોરોનની ખામી જોવા મળતી હોય તો આપણે આ બોરોનની ખામી વાળો છોડ કઈ રીતે ઓળખવો? તો કે ચણાના પાકમાં ફ્લાવરિંગ કરવા માંડ્યું હોય, વટાણાના પાકમાં ફ્લાવરિંગ કરવા માંડ્યું હોય, ડાયડમનો પાક હોય તો કે એમાં ડાયડમ ફાટી જતા હોય, શેરડીનો પાક હોય તો શેરડીની કાતરી ફાટી જતી હોય, લીંબુના પાકમાં લીંબુ ફાટી જતા હોય ખેડૂત મિત્રો, તો આ કઈ રોગ નથી, બોરોનની ખામીના હિસાબે જોવા મળે છે. તો જેમાં ફ્લાવરિંગ કરવા માંડ્યું હોય ખેડૂત મિત્રો તો એ કઈ રોગ નથી આવી ગયો, એ ફ્લાવરિંગ બોરોનના તત્વની ખામીના હિસાબે જોવા મળે છે. તેના નિયંત્રણ માટે આપણે ખેડૂત મિત્રો ઉપરથી છંટકાવમાં બોરોન ખાતરનો ઉપયોગ કરી શકીએ છીએ. પંપે પચીસ થી ત્રીસ ગ્રામ આપણે બોરોનનો છંટકાવ કરી દઈએ, જેથી આ બોરોન તત્વની ઉણપ ઓછી થઈ જાય છોડમાં, જેથી ફ્લાવરિંગ કરતા અટકી જાય ખેડૂત મિત્રો. તો એ બોરોનની ખામીના હિસાબે જોવા મળશે. ત્યારબાદ જો આપણે ફેરસની ખામી ખેડૂત મિત્રો જોવા મળતી હોય તો એનો છોડ કઈ રીતે ઓળખવો? તો કે ઉપરના પાંદડા પીળા પડવા માંડ્યા હોય, ઉપરનો ભાગ પીળો પડવા માંડ્યો હોય. ચોમાસે ખેડૂત મિત્રો આપણે જે મગફળી પીળી પડી જાય છે, પાણી લાગી જાય છે અને પીળી પડી ગઈ હોય તો એ ફેરસની ખામીના હિસાબે પીળી પડતી હોય. અત્યારે ઘઉં જે છે એ પીળા પડવા માંડ્યા હોય, ઉપરનો ભાગ આખો પીળો દેખાતો હોય, એટલો બધો કલરમાં હોય, નીચેના પાંદડા કલરમાં હોય. ચણાના પાકમાં નીચેના પાંદડા કલરમાં હોય, વટાણાના પાકમાં નીચેના પાંદડા કલરમાં હોય, પણ ઉપરના પીળા પડવા માંડ્યા હોય તો એ ફેરસની ખામીના હિસાબે ખેડૂત મિત્રો જોવા મળતા હોય. તેના નિયંત્રણ માટે આપણે ખેડૂત મિત્રો ફેરસ સલ્ફેટ જે ખાતર આવે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ ખેડૂત મિત્રો. તો આ ખેતીની માહિતી બીજાઓને પણ મોકલો, બીજા ખેડૂતોને તમે મોકલો તો તેને પણ ખબર પડે કે આપણે છોડવો કઈ રીતે ઓળખવો, છોડમાં કયા તત્વની ખામી છે તો આપણે કયું ખાતર નાખવું. જો ઝીંકની ખામી હોય ને ખેડૂત મિત્રો યુરિયા નાખવામાં લાગ્યા હોય તો એ આપણે ખર્ચો વધી જાય છે અને કાંઈ ખેતરમાં ફેરફાર જોવા મળતો નથી. અને જો પોટાશની ખામી હોય અને આપણે સલ્ફર નાખવા માંડ્યા હોય તો એ આપણે ખોટો ખર્ચો થઈ જાય છે અને ખર્ચો વધી જાય છે અને આને આપણું ઉત્પાદન વધતું નથી. તો ખેડૂત મિત્રો તો તમે વાડીએ જ જાઓ, છોડને રૂબરૂ જોવો કે આમાં કયા તત્વોની ખામી છે, જે તત્વોની ખામી લાગતી હોય એ ખાતર આપો તો ઓછા ખર્ચે આપણે વધુ ઉત્પાદન લઈ શકશું ખેડૂત મિત્રો. તો આ ખેતીની માહિતી જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. રજા આપશો ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.